કાકા કહેતા હતા કે મોરબીમાં ક્વોલિટી વાળા રોડ બને છે. આજે આપણે ક્વોલિટી વાળા રોડ જોવા નીકળ્યા છીએ, બરોબર? જોઈ હવે કે ક્વોલિટી વાળો રોડ કયો. ચાલો પૂછીએ બધાને, હો ને. આ જો મિત્રો બધા ઊભા છે, એમને પૂછી. કાકા, ક્વોલિટી વાળો રોડ જોવો હોય તો
આ રહ્યો, આ ક્વોલિટી વાળો જ રોડ છે.
આ રોડ છે? ખોટું હું બોલો હવે. કાકા, ક્વોલિટી વાળો રોડ જોવો હોય તો
આ જ રોડ છે ક્વોલિટી વાળો, તમે જોવો ને.
આ રોડ નો હોય, આ ખોટું બોલે.
હા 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 જ.
હે કાકા, ક્વોલિટી આ જ છે?
હે અહીંયા અહીંયા હું બધાને પૂછપૂછ કરે છે અહીંયા કણે.
અરે હું ક્વોલિટી વાળો રોડ જોવા નીકળ્યો તો ભાઈ, પણ આ બધા એમ કહે છે ક્વોલિટી વાળો રોડ આ જ છે. મને તો આમાં ક્યાંય ક્વોલિટી દેખાતી નથી.
ક્વોલિટી વાળો રોડ એટલે પંચાસર રોડ. જે આ રોડ તું જોવસ ને, જ્યાં બધા કહે ને કઈ ખોટું નથી કહેતા.
હા, હમ
ક્વોલિટીમાં ક્વોલિટી વાળો રોડ મોરબીમાં બન્યો હોય તો આ પંચાસર રોડ.
હમ આ ક્વોલિટી વાળો રોડ છે, એમાં શું ક્વોલિટી મને બતાવો તો.
હા હાલ બતાવ, તારે ક્વોલિટી જોવી?
જોવાની જ હોય ને, કાકાએ કીધું એટલે બધું જોવાનું આપણે.
હાલ બતાવ, હાલ બતાવ, હાલ જો, આ જો છે ક્વોલિટી.
હાલો, શું ક્વોલિટી છે? આ ઘસાઈ ગયેલો રોડ છે કાકા.
અરે આ નવી ડિઝાઇન એવી, કાંતિ કાકા કહેતા હતા ડિઝાઇન બદલવાની, આ બદલી નાખી રોડની ડિઝાઇન.
અલા આ નક્કી કંઈક નશો કરતા લાગે છે આ ભાઈ. ઘસાઈ ગયેલો રોડ છે, મને કે ડિઝાઇન ડિઝાઇન નો કહેવાય.
એલા નશા નથી કરતા. જેટલા દર્શક મિત્રો આપણે જોવે છે ને એ પણ કોમેન્ટમાં કહેશે કે આ નવી ડિઝાઇન વાળો રોડ છે અને ક્વોલિટી વાળો ચકાચક રોડ જે હમણાં જ બનાવ્યો છે ભલામણા
હા હા, કેટલો ટાઈમ થયો આ રોડને?
આઠ દસ મહિના.
અરે લાગે બે વર્ષ જૂનો રોડ છે ભાઈ. આ ઘસાઈ ગયેલો રોડ છે ને આ ભાઈ કે ક્વોલિટી વાળો રોડ છે, બોલો
અરે બે વર્ષે ને મોરબીમાં દર વર્ષે નવા રોડ બનાવવા પડે, એવા ટકાટક બને.
તો એમને આવી ક્વોલિટી તમારા રોડની?
આ લાઈટ જોવે, સ્ટ્રીટ લાઈટ, આ બધી સ્ટ્રીટ લાઈટ હજી હમણાં જ નાખી ભલામણા.
હા હા, રોડ બન્યા પછી સ્ટ્રીટ લાઈટ નાખી.
હા, સ્ટ્રીટ લાઈટ રોડ બન્યા પછી જ નાખવાની હોય.
એવું થોડી હોય કાકા, રોડ બનતો હોય ને ત્યારે સ્ટ્રીટ લાઈટ નાખવાની હોય, એટલી તો નાના નાના છોકરાઓને ખબર પડે.
લે હું ખોટું બોલું? અહીંયા ઉભેલા તું અહીંયા તે દુકાને બધાને પૂછ્યું એ ખોટું બોલે, આ બધાને પૂછો.
ખોટું જ બોલતા હોય એવું લાગે. હા
જેટલા દર્શક મિત્રો અત્યારે જોવે ને એ કહેતા હશે કે જે પ્રકારે સિસ્ટમ અત્યારે મોરબીમાં છે, કદાચ તને નહીં ખબર હોય કે હવે નવો રોડ પછી બને, પેલા રોડ બની જાય પછી સ્ટ્રીટ લાઇટો નાખવામાં આવે.
હા હા
ઘણા વર્ષ પછી એ સોસાયટી વાળા રજૂઆત કરે કે લાઇટો હવે અમારે જોશે, રોડ તો થઈ ગયો.
હા હા,
તે પછી વળી એમ થાય કે ભૂગર્ભ નાખવી હોય તો વળી પાછો રોડ થોડાક દિન તોડી નાખશે, ભૂગર્ભ નાખશે,
રોડ બન્યા પછી સ્ટ્રીટ લાઈટ નાખે, રોડ બન્યા પછી ભૂગર્ભ ગટર નાખે, આ રોડની ક્વોલિટી છે, ઘસાઈ ગયેલો રોડ છે.
નાખવાની જ હોય.
બીજું તમે એમ કહો છો ક્વોલિટી છે, શું ક્વોલિટી છે? આમાં ધૂળની ડમરી જ છે.
ડમરી ને સ્ટ્રીટ અહીંયા નાખેલી છે પેવર બ્લોક.
ક્યાં પેવર બ્લોક છે?
આ બે સાઈડ, આ બે સાઈડ.
થર જામેલા છે.
અરે થર ઈ તો નીચે પેવર બ્લોક છે આમાં.
તો પેવર બ્લોક નો મતલબ શું?
એ તો થોડીક અમારી ચોખાઈ એ પ્રકારની એ ક્વોલિટી વાળી, એટલે તને પેવર બ્લોક નથી.
હા
જો અહીંયા કણે અમે હે ને ગોબરું ગોબરું રાખીને તો તને દેખાય.
હા હા, બરોબર.
આ તો અહીંયા નગરપાલિકા મહાનગરપાલિકા ચોખાઈ રાખે ને એટલે અહીંયા કણે અત્યારે તને પેવર બ્લોક બતાતો નથી.
મને એવું લાગે છે નક્કી આ ભાઈ કંઈક પી ગયા છે કા નશામાં છે કા આ ભાઈ ખોટું બોલે છે. કેમ કે આવો જો ક્વોલિટી વાળો રોડ હોય ને તો અમારે ક્વોલિટી વાળો રોડ જોતો નથી.
બીજી આ રોડની ખાસિયત કહું,
શું?
તારે કોઈ પણ જાતના પશુ કે પ્રાણી જોવો હોય ક્યાં જવું પડે?
હા હા, પ્રાણી સંગ્રહાલયમાં.
આ રોડ ઉપર ફ્રીમાં તને જોવા મળે. આ જ રોડ ઉપર રખડતા ખૂટિયા, ગાયો, ભૂંડડા તમામ આ જ રોડ ઉપર અમને જો તને દેખાય.
હા હા હા,
એ બેઠા ધાડું એક ધણ જોયું.
પણ એવું થોડી હોય. તમે એક બાજુ એમ કહો છો કે ક્વોલિટી વાળો રોડ છે.
તને સિટી મૂકી ગામડું મૂકીને સિટીમાં આવ ને તને ગામડું ભૂલાઈ ન જાય ને, એટલે આ બધું મહાનગરપાલિકા અને ધારાસભ્ય કરે.
હા, વાહ વાહ કાકા વાહ. કાકાએ કીધું ક્વોલિટી વાળો રોડ. આજે એ ક્વોલિટી વાળો રોડ અમે જોઈ લીધો અને અમારા દર્શક મિત્રો તો દરરોજ અનુભવે છે. આ છે મોરબીનો પંચાસર રોડ. આ ભાઈ જેમ કહે છે એમ દસ મહિના થયા છે આ રોડને. આ રોડનું સરફેસ જોવો ને તો તમને એવું લાગે કે બે વર્ષ જૂનો રોડ હશે. આ રોડનું સરફેસ ઘસાઈ ગયું છે. જેમની ફૂટપારી છે તે ફૂટપારી તૂટી ગઈ છે. અને બીજી તરફ જે સ્ટ્રીટ લાઇટ નાખી છે એ રોડ બની ગયા પછી નાખી છે, જેનો કોઈ મતલબ જ નથી. અને રોડની જે સ્ટ્રીટ લાઇટ નાખવા માટે રોડમાં ચરેડી કરવામાં આવી, રોડ તોડવામાં આવ્યો. તો શું આ કોન્ટ્રાક્ટરને ખબર નહોતી કે આ રોડ પર આપણે સ્ટ્રીટ લાઇટ નાખવાની છે? તો પહેલા સ્ટ્રીટ લાઇટની લાઈનો નાખી દઈએ, વાયરિંગ કરી દઈએ અને પછી આપણે રોડ બનાવીએ. હજી તો એમ કહે છે કે ભૂગર્ભ ગટર નાખવાની થશે તો વળી રોડ તોડશે. તો દર વર્ષે રોડ નવા બનાવવાના, ધતિંગ કરવાના બંધ કરે અને ખરેખર સાચી રીતે મોરબીના લોકોને સારા અને સુવ્યવસ્થિત રોડ આપો. હવે મોરબી વાસીઓ અંતે કંટાળ્યા છે. જો આ ક્વોલિટી વાળો તમે રોડ કહેતા હોય ને તો મોરબી વાસીઓને આ ક્વોલિટી વાળો રોડ નથી જોતો.
નથી જોતો.